એન મારો વાઘ આયો. બંકો બંકો.
આજ તો હું બોલાવ તો પાડી જ દઈએ હો.
તોડી નાખો. આ મારું ઇન્દ્રાડ.
હારું પેલો મફોર્યો ને મારો દિયર વ્યાજમાં પૈસા લે છે તો આલે નહીં હતા, નેવું હજાર વ્યાજ ચડી ગયો પૈસાનું. ફોને નહીં ઉઠાવતા, બાપાને આપી મૂકે. શું કરવાનું કોને? આ તો ભમાવે છે બધા ભેગા થઈને. એટલે જાણતા નહીં અમે ચેવા છીએ, પણ બે ત્રણ આવા ગેંગ બહુ મોટી છે પાહી. કોઈ નહીં તો આજ તો તખામ ઘેર જવા દે, એને લઈને જવું છે આજ તો. મારા દિવસ ને ભમા વગર ના મેલું આજ તો. યાર ઉપડવા દે મને. એ હું ધોનતા હશે, પૈસા લઈને જ આબા હાથ તો જવા દે મને. એ ચોડ્યું છે ને બધા પૈસા ઉતરી જાય છે. હમ મળવા જવા દે.
અલે મિત્ર ચો અડ્યો?
લે તમે શું કરો
અલે આ મારે પેલી પોલીસ પાછળ પડી હે. આજ તો એક જણને ભમાયો હું.
ચોકન
આ વર્કન લે લેડો સાઈડમાં ઉભા સોય તો ઉભા રહે યાર. મને પણ હંતા ઉપર છે ઉભો રહી યાર.
વાત તો કહો પણ
હોય આ તો આટલા તો અઠા.
તો પોલીસ પોલીસ નહીં આવતી ને
ઓવા આજ તો એક જણા ભમાઈને આવ્યો હું.
કેટલા?
હા, દાદાગીરી કરો કે તમારી ગેંગ છે.
હા
મેં મીતુભા ગેંગ છે અમારી, ખબર હતી ગેંગનું નામ?
હા, કોઈ નોમ ના લેવું જોઈએ આપણે.
તાણ અને પણ બીજા તો આપણી ગેંગના મારા અંગાત બે જણા હતા ને તો બચારા પકડી લીધા, એવાને તો માર્યા હે યાર.
હા એવું એમ?
તાણ આપણે આપણે લુખ્ખી દાદાગીરી કરીએ એટલે અડધન તો લઈ જાય ને, પોલીસ પાછળ પડી છે યાર.
તમારી પાછળ પડી હતી કહું
પાછળ પડી પણ હું તો નાહી તને ખબર હાથમાં ના આવજો, બૂટની દોરી નીકળી જાય મને મો તો.
લાવો કે નવા બૂટ આ દઉં દોડવાનું કેવું થાય આપણે, તમને ખબર તો
આ એટલે જ જો અડધા જ પહેરે એવું લાગે ને તો અઢાણા પગે પટ્ટી મારવાની.
એવું એમ?
હવ અને વધારે પેલી કરે ને તો છૂટો બૂટ મેલવાનો, ચોબડા ના પાછા.
બરોબર. એટલે કોક આવી
અલે હું બી હોય બુડા, આટલી ગેંગ મોટી છે ને.
એટલે કોક હતું ને પોલીસ વાળા પેલું હોર્ન વગાડી.
બોલો વોન વગર પેલો રોડ નહીં હાઈવે દેખાતો એટલે જ હું અઠાતર લાયો હું બાવળી આમ.
એટલે આ એક સો આઠ હતી લો.
હવે તો જવા દે હવે જતી. તું યાર હું બીવાય તો પછી ગેંગમાં હું રહે તું આ રીતના બીવાય તો
લે નહીં બી વાત કોઈ થયું યાર તમે
હું નહીં બીવાનું. તો પેલી ગાડી આવી.
તો હા
એ આ તો દોડાય યાર, મને ગેંગમાં તો નહીં ચાલુ હોય યાર.
એટલે ના એવું નહીં.
તો એ આપણે ગેંગનું નામ બરબાદ કરે તું યાર. આપણે લુખ્ખી દાદાગીરી નહીં કરવાની.
સારું મારી વાત તો સાંભળો.
બોલ બોલ, શું કરવું કે?
પેલા એક ભાઈ પૈસા લેવાના બાકી, પેલો શું નામ યાર ભૂલી ગયો હું તો યાર યાદ.
કના મફલા જોડે?
હા
અલે આ એ તો મને હાલ જ હમું મળે પેલો લેબલો નહીં ઈકન કોક દાંતણ કે ઉપાડતો હતો.
હા, એ નેવું હજાર ચડી ગયા પૈસા, પણ હજુ સુધી પૈસો નહીં માનસ.
પણ ખબર મારે પછી એક કોમ પડે તો આપવું પડે તારે.
હા હવે આય તમે.
પછી એવું નહીં ગેંગમાં જોડવાના એટલે પછી અલગ પડી જાય.
ના ના ના, આવી જાય ના બી.
હા હા તો લે ભમાઈ દઈએ આપણે.
હો હવે હેડો તાન, જઈશું તાન.
હવે જીએમ પા ધોકું તો જોરદાર લાવી યાર.
તાન એક મેલું પડી જાય આ તો.
હા એટલે જ કહું તો હું તો લોબુ જ ધોકું રાખું.
લેડો તાન.
હા લે, પણ એક કામ કર, ધોકો બોકો અંતા દે ને એમ લાગશે તારે મારવા આયા છે.
હા, આય હાય, લે કઈડો છો.
ધોકો અંતા દે. અરે ના કહી દઉં હું યાર, તું તો બીવાય યાર ગેંગમાં. હા બસ એમ રાખ.
લેડો
લે હું તો આમ પાછળ રાખું એટલે મારતો નહીં દેખાય.
પેન્ટ ને
તમે પાછા ગેંગમાં કી અમે મીઠું પા.
લે, આ તો નોમ જોઈએ આપડે ગામમાં જેટલું ફેમસ છે.
હું યાર નોમ તો સજ ને આ જો કોટા છે જો.
ના લે, હાલ
ઓ બા તું જોજે હું ના બાવળિયામાં જતા તો ગોતશે કે આમાં બે જણા શું કરે
મકાન.
અલે
તો આમથી આમ આમથી આવ.
દાંતણ લેવા આવ્યો, દાંતણ તું પણ લે પણ એક કરતું તૂટ્યું તૂટ્યું.
ઓ બાપા,
કોણ હલે
લે આ બાજુ. આ નહીં ઉભો,
પીના આવ્યો કોણ?
કોક યાદ આવ્યો?
અમને તો ચો યાદ આવે.
પૈસા.
લે આ પૈસા તો વાપરી નાખ્યા.
ઓ બાબા, વાત કર, ઉતર.
ઉતરવું પડશે બાપ.
ઓહો, ન્યા ઉતર.
બોલો,
આપણે પેલા પૈસા ભાઈ લઈ ગયા તા.
મારવા આવ્યો કોણ?
લે કોઈ નહીં, આ તો માથું ચડ્યું તું.
આ ધોકું.
હું કહેતો આપણે પેલા પૈસા ભાઈ હાલ હેડા યાર.
હા, હવે પૈસા આલી દેવો ને, મહિના પગાર તો આપવા દે હજી.
ઓહો, હજુ પગાર નહીં આવ્યો? લે શાંતિ રાખો, શાંતિ રાખો, વાત તો કરવા દે
ઓ અલે
આ કોણ?
હા
વાત તો કરવા દો.
આ કોણ?
અલે વાત ના કરવાની હોય ગેંગમાં પૈસા લઈ લે, લેવાના હોય તો પૈસા લે,
ઓ થયું પૈસા લાય ભાઈ.
આ પૈસા નહીં પણ મારા જોડે.
અરે ભાઈ શાંતિ કે પૈસા આપી દે એમ કઉ છું.
અલે પાગ હ.
પૈસા આલ. હા તો વાઘ પૈસા આલો પેલું બીજું.
આલો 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 પૈસા.
હા તો પૈસા આલ દે.
કેટલા લેવાના?
નેવું હજાર
જો નેવું હજાર તો લીધા નહીં,
વ્યાજ ચડ્યું બધું તમારું આલે ના તે
મને કોઈ ખબર નહીં હોય.
શું કોઈ ખબર નહીં. હાલ હમણાં એક મેલે તો બધું યાદ આવી જશે.
અજય
પૈસા કાઢ ને હાલ તો તને પતાઈને દેશું એમ લાગે મને.
મારા જોડે પૈસા નહીં,
એટલે મારે પેલા જમીનમાં પૈસા ભરવાના, પેલા બે જણા છોડાવવાના હજુ જેલમાં.
પણ હું હમણાં જ મોબાઈલ લાવ્યો નવો.
મોબાઈલ મોબાઈલ વેચીને પૈસા આલી જાય ને મારે કોઈ.
પૈસા તો કશું નહીં. ઓય પૈસા તો શું નહીં આવા, હું પૈસા આલો આમ તું હું જોઈને પૈસા આલે આવો ના.
હા લે અમુક આ તો આલી દેશે.
તમે મેલદો ના આવે તો પર પૈસા પેલા બે જણ છોડાવવાના છે હાલ જ જેલમાં જ્યાં
મહિને મળશે પૈસા તો.
લે આ મહિના
મહિના વાળી મારો આમ છે ને વાઘો માર
અ વાઘ વાઘ એટલે
પૈસા પૈસા હાલવા તારે.
માર લે માર માર માર
બોલ
આ પૈસા નહીં મારજો રે, પૈસા નહીં મળે.
માર. હા, પૈસા વાળી પૈસા લાઈને ઉપર બેસી જઈ.
પૈસા લાય.
માર લે માર માર કઈ યાર હું દુખનો
વાઘ લે
હાલ મરાય ના યાર, મરી જાય તો પૈસા પછી આપડે રહી જાય.
ચમ આ હાલશે પૈસા તમ ના હાલે?
ભઈલું
લે મિતભાઈ રવા દે,
બોલ ભાઈ, પૈસા હાલવાના કે નહીં હાલવા?
પૈસા હમ
પૈસા હાલ દે, હાલ દે પૈસા
હા,
ચાલ હાલે.
હાલ દે બે ત્રણ દાડા.
મારે ભાઈ પેલા સોડાવાના, મારે કોઈને જો હાલ ના હાલ પૈસા જોઈએ.
જો બે દાડા ના હાલે ને તો મારી મારી તોડી નાખે, હાથ પગ ભાઈ નાખે.
હારું મારા પગ ભાગી નાખ્યો તમે.
ગોમ ગોમમાં અમને કોઈ બોલતું નહીં, આ તો તારા જોડે બબાલ થઈ ગઈ પૈસા માટે, બરોબર?
અરે ભાગી જાય, પૈસા હાલ દે.
હારું નહીં બોલું.
તું ગામમાં ખાલી પૂછ્યા છે કે મિતુભા ગેંગ કેવી છે?
હારું ત્રણ દાડા પૈસા હાલ દે હું.
અરે યાર
અને નહીં હાલે તું જમીન બમીન બધું વેચી ખાઈ જઈશ, ખબર હે ને?
હારું
નેકળવા કર, નેકળવા કર.
નેકળ નેકળ નકર છૂટું ડણું મેલે હમણાં.
પોલીસ કેસ કરે તમારા ઉપર તો રાખજો.
એટલે
હજી તો પોલીસ કેસ ની, હજી તો લંગડો હેડ પોલીસ કેસ ની વાત કરે. અને મને લાગે હમું તો હમણાં ભાગી નાખ.
બધી ઓળખાણ છે અમારે, ટેન્શન ના લે, પોલીસમાં છૂટી જઈશું અમે.
પોલીસ કેસ કરે તમારા ઉપર તો.
આ દાદા કર દે, કર દે, કોઈ બીવાતા નહીં અમે.
જા જા ભાઈ જા, તું તું પાવા આવડો બે દામ લાશ ના પાડી દે તો કેજે.
પોલીસ ની બીક, પોલીસ ની બીક બતાવો.
તમારે પછી પેલું મેટર નું કર્યું
એ તો કરીએ પણ
મને એવો માર્યો ને પગે એવું દુખાય એવું દુખાય ને તે ઊભું જ નહીં થતું. સાહેબ ને ફોન કરવા દે. હા રિંગ જાય હો. હલો,
હા, બોલો.
પોલીસ સ્ટેશન થી બોલો?
હા, તમે ક્યાંથી બોલ્યા?
મેં મેવાણાથી બોલ્યા.
હા, તો બોલો, શું હતું બોલો.
આ બે ત્રણ જણા લુખાઈ મને માર્યો, તમે આવો.
હા, શાની બાબતમાં મારે છે?
હું પૈસાની બાબતે દસ હજાર રૂપિયા લીધા, એના નવ નેવું હજાર કરી દીધા.
એટલે વ્યાજવા પૈસા ફેરવે છે એમ?
ઓવા હા,
હા, તો કઈ જગ્યાએ કે હું હાલ જ આવું છું.
અમે પેલો અમદાવાદ જાય ને રોડ એ કન.
હા હા, બરાબર. પેલા ત્યાં બધા અડ્ડા અડ્ડો છે લુખ્ખા તત્વો બે પેલા પુલના નીચે ત્યાં જ ને?
ઓવા એ જ એ જ.
હા, તો હું હાલ જ આવું, ચલો.
આવો જલ્દી આવો.
હા.
શું હા સાહેબ આવી.
બાકી યાર
હવે કેટલું યાર પેલા પોલીસ કેસ નું કીધું ને, મારે તો આમ સક્કા છૂટી જાય. કે બે જણા જ છે ને, હવે આપણે બે બાર છીએ અને બે બીજા બાર પેલ બાર ફરે છે. આ આઠ દસ હજારની ગેંગ છે એટલે યાર
તે પ્રોટીન બોટીન ખાવા નાખો તો એમ દોડાય.
એટલે હું પ્રોટીન ખાય, આ તો પીધું નહીં ને એટલે.
એવું ખા બહાર નાખો તો આમ દોડાય યાર તમારથી
હા, એ થાકી જેવું કરે.
કોઈ થાક ના લાગે. પેલો ના
અરે પોલીસ આવી શું? આ પેલો ને એ ઓય લે ઓય ઓય
એ લે આ પેલો છે.
દાદાગીરી કરતો ને. હા, તે તો દાદાગીરી ચમ કરતો હતો? ઓય ઓમ સર ઓય દાદાગીરી ચમ કરતો?
નહીં બોલે ને? હા તો બોલતો બોલતો નહીં ને, અમારે ગેંગ ખબર હે ને તને?
નહીં બોલો.
હા તો બોલતો નહીં ને, ભાગી નાખ્યો હો. અરે નેકળવાન કરજો જતો હોય આમ કહેતો નહીં કે આટલા ઊભા છે. અરે હો, હા શાંતિ દે જતો રંબા, બોલતો નહીં કોઈ કે કહી દીધો ને. અરે ના ઓય યાર, એટલે તો ભાઈ કોઈ મારે ના એને આપણે તને ખબર હે ને, હાથના છૂટા છીએ તો અમારા વગર મેલતા જ નહીં કોઈના.
આરી જ મેટર તમારે. આ તો આમ આમ ફરતું તું લે. ઓહો યાર, વાત સાચી.
ચોક બેસી પેલો આમ જ્યો છે ને પાછું કોકને કહી દે છે ને તો પોલીસ પોલીસ આવશે.
હા
એના ને બીજા ચોક બેસી આપણે હવે ઓઠા બેસીએ, બોયડી બોયડીને ઝાડવું હોય ને એમાં આમ શાંતિથી બેસી જઈએ.
લે તા. હા, થાક લાગે છે અમે.
ઓલે લે પેલું બા પેલું બાત સારી છે ને કોઈ તો કોક ગમે તે બારી જાય.
હા
સાહેબ એવા મારવા ને એવા મારવા ને કદી બોલી જ નહીં.
હા, અરે આમ મારો ને તો પૈસા બે કરી છે એવું એવા મારવા છે.
હા, કદી નોમ ના લેવા જો
આપણી આપણી તમને ખબર છે ગુનેગારોને જવા નહીં દેતા.
તાને ખબર હે.
અને તે બાદ તમને માર્યા હતા તે
એ મને આમ મારા ઈવાના ડોવામાં ઓવા રોજ
એ એ બેઠે તો લેવા હતા એ બાજુ જઈએ. આ બાદ થઈને.
મને બી મને ધમકી આલી કે પૈસા નહીં આલે ને તો તાર ઘેર લાશ કરીએ છે.
હા, આ સબૂત પડી લાગે છે.
હા, આ આટલામાં જ છી હો.
આ તો અવાજ અવાજ થોડો રાખો, આટલામાં તો ચોકી રહે.
વાહ, મને ખબર એ ચોકન હોય ખબર, એ બેવાની જગ્યા હોય પેલી બોયરી આમ.
બરાબર, હું ચો બેસે તો હું જોતો ઉભો રહું.
હારું, હું આ બાજુ જોવું પાવ.
એ નહીં, હું આ બાજુ જોઉં.
પેલામ જોતા હોય પેલામ ઓમ જ નહીં હોય.
પેલું કોક દેખાય,
ઉભાડો ઉભાડો.
આ પેલું કોક દોડ દોડ દેખાય. જો
અરે હા, એરા છે એરા.
ધોતીવાળો ડોહો હતો
ઓવા, લાલ પાઘડી દેખાય.
અને પેલો એક મેગી જેવા બાલ વાળો છે.
ઓવા, એરે જ છે. એને મન મારે તો
હું આમ પાછળ થઈને આવું છું.
હું આમ ફરીને આવું.
ઓહો ઓહો, તારા પાસે રાખ કે મારા પાસે હમણાં અવાજ આવશે તો મને નાખી જશે.
લે હાર્યું તમારા જોડે નાખો ને એવું.
આ તો હું આમ થઈને આવું છું, હું આમ આવું.
હમ
હું તો બા આપી જા, આપણે આટલે બેસી દઈએ.
હા હા
હા પેલો કેસ કરે હજુ પણ પોલીસ આવી નહીં હો.
આવશે તો ચેવો દસ દસ થશે આપણે.
અલે અલે
લે ઓય
હા,
હા
ઓય, કોણ છે લે?
બસ
લે
લે
બસ.
બરાબર. હા સાહેબ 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 સાહેબ
કોણ છે લે? સાહેબ,
હમ
સાહેબ સાહેબ
લે આ પોલીસ, લે
હમ
સાહેબ સાહેબ
સાહેબ,
બોલ, દાદાગીરી કેમ કરો?
ઓય બંધ રે, બોલતો નહીં વધાર.
અમે કીધું તું ને આ કેસ જ કર્યો હોવાનો.
આ બે જ જણા હતા ને,
આ રે બે અને આર્યું આર્યું ભૂડ્યું.
ઓવો ઓવો સાહેબ, બે જણા.
દાદાગીરી કેમ કરે મેગી?
લે દાદાગીરી પર પૈસા બાકી હે.
ડોકો લાય, ડોકો લાય.
શાંતિ રાખ, વાત ઓભળ મારી.
ઓય બોલી હનો.
લે
હ લે
પકડવાનો હાથ પકડ.
લે લે લે
હા, દાદા વાલી પકડ.
ઉભા ઉભા સાહેબ.
ના ના સાહેબ સાહેબ સાહેબ
આરે આમ નહીં મોની
સાહેબ, પણ વાત તો વાપરો.
સાહેબ આગા
સાહેબ, એને પકડો. હા સાહેબ,
આ પૈસા બાકી પણ હાલતો નહીં, નેવું હજાર
પૈસા સાહેબ
એટલે વેચવા પૈસા ફેરવવા કાનૂની ગુનો બને, તમને ખબર છે?
તો પૈસા ના હાલે તો પછી શું કરીએ અમે બીજું તાન?
વાત કરી પેલા એની.
વાત કરી આમ સોન મોની.
પણ સાહેબ એને પૈસા માં એના કોમ હતું તો માગ્યા હતા, તો અમે ગુનો કર્યો?
પૈસા ટાઈમસર આલ દે તો કોઈ કરીએ ના અમે.
ચલો હાથ કરી પહેરા દો.
લે આટલા
આ નેનો છે, પાતળા હાથ છે ને, નેની પહેરાવો ને, નેની પહેરાવો ગાડી.
મેને
હલો ના જુઓ. અરે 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 આવશે.
ફ્રી સાહેબ, મને તો ખબર નહીં.
સાહેબ જવા દો કે.
ચોય જવા બોલતો નહીં વધારે ને કા બુલો લાવ કઈ નાખ્યો.
અરે
સાહેબ આટલી ફેર જવા દો કે.
ચોય જવા દેવામાં નહીં આવે તમને, બરોબર?
સાહેબ, મને બંધ, મને તો બનતા નહીં આવતું.
તું હા ખા, હમણાં બે હજાર છે.
તમે ત્યાં
અય પાવર આનો કરી લે
એટલે કોઈ બોલ્યું નહીં હું.
શાંતિ રાખો કે મીઠુભા, આપણે એને કહીએ સાહેબ છે હાલ બોલાય નહીં વધારે, નકર અમે ખોટા દંડા મારશી.
સાહેબ, એટલે હું થઈ ગયું.
તું તો શાંતિ રાખ, આજે પકડે સોળસી એટલે ચો જશી.
અલે મોઢું ફોન નાખે, બધા ના બોલે.
હજી તો દાદાગીરી, હજી તો હજી તો દાદાગીરી,
સાહેબ ના સાહેબ
લે પણ
હજી તો દાદાગીરી. હા
હા, ખબર નહીં પડતી.
ચલો,
પૈસા પૈસા નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
સાહેબ ઢીલું રાખો કે
હજી તો ઢીલું ઢીલું કરે છે હજી તો તમે.
પણ પીલા આવ્યું આ કોડો આ વાગેલું મને.
હજી તમને જેમ બરફ ઉપર ઊંઘાવાના. ચાલો ચાલો,
હેડ આમ હેડ
આ ગોમમાં જઈને વરઘોડું કાઢવાનું છે બંનેનું, તાણે સુધરજી.
હોવા
બધી પબ્લિક વચ્ચે પબ્લિક વચ્ચે આપણું જે છે ને, તાણે સુધરજી. પેલા ધોકા લેતો હોય તો પેલા ધોકા લેતો હોય સબૂત માટે છે, અને હાથ કરી તો રહી ના જાય.
હેડ હેડ આમ. આ એક પરી હા, આ મેલવા માટે લે હેડ.
કાકા તમે પેલી બહેણી લઈ જાય, એ બી સબૂત માટે છે.
હા હા
એ બધું લઈને અહીંયા અડ્ડો જમા આવ્યા છો હોય. ચાલો ચાલો આમ.
એટલે ચાલુ તો શું, શાંતિ રાખો ને.
અરે હજી તો
સાહેબ, આ જોજો, ફોટો ફોન નાખ્યો.
સાહેબ આ પકડાય એટલે તો તાર કોઈ મારવાનો હક નહીં લાગતો.
ચાલો તો તમને બતાવું પોલીસ સ્ટેશનમાં જઈને. ચાલો
પોલીસ સ્ટેશન બતાવો. અને આ ડોલાન તો મીઠુભા છૂટી એટલે ચો
હા
એ સાહેબ,
જશે.
દાદા
ઊંચી એટલે શું જવાનું છો?
લે રવા દો કે તમારી દાદાગીરી ના કરાય હાલ.
કાકા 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 છો તમે? હા
એ સાહેબ,
વાઘ
દાદાગીરી ના કરતા હાલ તમે.
દાદાગીરી ના કરજો.
અલે હે આગળ આમ સાહેબ
હજી ગેંગ નું નામ તો તમે હોભળેલું જ છે ને.
ચાલો તમને પોલીસ સ્ટેશનમાં જઈને બતાવો
સાહેબ
હા હા, એ તો હાલ
તમારી ગેંગ,
સાહેબ છોડતા નહીં હોન.
નોકરી પર, નોકરી પરથી ઘેર જશે એટલે ચો જશે.
એ તમને બધું બતાવો. ચાલો.
સોતરો પાડી નાખે આ વખત તો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.